યુવકની હત્યા કરી રૂપિયા 1.10 કરોડની લૂંટ કરનાર 5 શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. સુરત રહેતા પિતા પુત્રને જમીન ખરીદી માટે બોલાવી 6 શખ્સોએ પિતા પુત્રને ઢોર માર મારતા એક યુવાનનું મોત થઈ ગયું. જ્યારે હત્યા બાદ હત્યારાઓ રોકડ રૂપિયાની લૂંટ કરીને ફરાર થઈ ગયા. જેમાં પોલીસે મુખ્ય સૂત્રધાર પિતા પુત્ર સહિત 5 શખ્સોને રોકડ 1.10 કરોડ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ કામના ફરિયાદી તુલસીભાઈ અને તેના બે દીકરા અને 1 કરોડ રૂપિયા, 1 કરોડ અને 10 લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈ અને વાળુકર ગામે આવે છે. ત્યારબાદ આ કામના મુખ્ય આરોપી જે છે લાભુભાઈ, તે આ ફરિયાદીને ઘરે રાત્રિ ભોજન કરાવે છે. બાદમાં જણાવે છે કે આપણે આ સોદો કરવા માટે આપણે વાડીએ જઈએ, ખેતરે જઈએ, જેથી બધા લોકો ખેતરે જાય છે. ત્યાં પૈસા 1 કરોડ અને 10 લાખ લે છે અને બાદમાં આ લાભુભાઈ તેનો જે પુત્ર જે છે આર્મીમાં દર્શક, એને બોલાવે છે અને બીજા માણસોને બોલાવી તુલસીભાઈ અને તેના બંને દીકરા એને બંધક બનાવવામાં આવે છે અને ત્યારબાદ માર મારે છે. જે મારમાં એક તેના મોટા પુત્ર જે છે તેનું અવસાન થાય છે. ત્યારબાદ આજે 1 કરોડ અને 10 લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈને આ લાભુભાઈ અને દર્શક ત્યાંથી નાસી જાય છે. આ કામે વરતેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો અને લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે જુદી જુદી 3 ટીમ બનાવવામાં આવેલ અને બાદમાં મુખ્ય આરોપી લાભુભાઈ અને દર્શકને પોલીસ ઝડપી લેવામાં આવે છે અને બીજા આરોપીની ઓળખ કરી લેવામાં આવે છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા 7 તારીખ સુધીના રિમાન્ડ આપવામાં આવેલ છે.
સાઈડમાં આજે સવારે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા નવજાત જન્મેલી બાળકીને કપડામાં વીંટી